ભાવનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગરમાં સિહોર તાલુકાનું ટોડા ગામ બન્યું સમરસ ગામ. સરપંચ તરીકે પ્રીતિબા રામદેવસિંહ ગોહિલને બિનહરીફ વરણી કરાઈ. તંત્ર, આગેવાનો તેમજ ગ્રામજનોએ એકમેકને શુભકામના પાઠવી છે. સમરસ જાહેર કરવામાં આવી. ભાવનગરથી સમાચાર. સિહોર તાલુકાનું ટોડા ગામ બન્યું સમરસ ગામ. સરપંચ તરીકે પ્રીતિબા રામદેવસિંહ ગોહિલને બિનહરીફ વરણી કરાઈ.
કે આપણે સમરસ ગામ બનાવવું છે અને જે કાંઈ ગ્રાન્ટ આવતી હોય એ આપણે લાભ મળે અને ગામમાં કોઈ વિખવાદ ન થાય, ગામમાં ગરીબ માણસોને કોઈ હોય અને કોઈ નુકસાન ન થાય અને કોઈને તકલીફ ન પડે. એટલે આખા ગામે અમે ભેગા થઈ અને નિર્ણય કર્યો કે આપણું ગામ સમરસ બનાવવું છે. કે આજ રોજ આખું ટોડા ગામના જે ગોહિલ પ્રીતિબા રામદેવસિંહ ગોહિલને બિનહરીફ અમે આખા ગામે સહકાર આપી અને સરપંચમાં ઊભા રાખેલ છે અને આખું ગામ તેની સાથે છે.